બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકાના કાળીમાટી ગામના પાટિયા પાસે નેશનલ હાઈવે પર એક ટ્રક ચાલકને ઊંઘનો ઝોકો આવી જવાને કારણે ટ્રક રોંગ રોડની સાઈડમાં રેલિંગ તોડીને ખાડામાં ખાબકી હોવાનું સામે આવ્યું છે, જેમાં ટ્રક પલટી થવાના કારણે મગફળીની બોરીઓ ઢોળાઈ હતી. ત્યારે આ બનાવના પગલે અમીરગઢ પોલીસ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી આગળની તપાસ હાથ ધરી હતી. જિલ્લામાં ફરી એકવાર અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં રાજસ્થાન તરફથી એક ટ્રક ચાલક મગફળીની બોરીઓ ભરી ઊંઝા ખાતે જઈ રહ્યો હતો. જે સમય દરમિયાન અમીરગઢના કાળીમાટી ગામના પાટિયા પાસે હાઈવે પર ટ્રક ચાલકને ઊંઘનું ઝોકું આવતા ચાલકને ટ્રકના સ્ટેરિંગ પરથી કાબુ ન રહેતા ટ્રક રેલિંગે ટકરાઈને રોડની સાઈડમાં ખાડામાં ખાબકી હતી, જેથી ટ્રક પલટી મારવાને કારણે ટ્રકમાં રહેલી મગફળીની બોરીઓ ઢોળાઈ હતી. બનાવને પગલે સ્થાનિક લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. ટ્રકમાં ફસાયેલ ચાલકને બહાર નીકાળવા પ્રયત્નો હાથ ધરાયા હતા. જોકે ટ્રક ચાલકને સામાન્ય ઇજાઓ પહોંચતા સારવાર અર્થે નજીકની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. તો બનાવને પગલે અમીરગઢ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને વધુ કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.